ચારણત્વની વાત થાય છે એટલા માટે આયમાની ચેતના રાજી થાય એટલા માટે હું આ વાતો કરું છું. ચારણત્વની વાત, ચારણ ઇતિહાસની વાત એટલે એક ચારણની નહીં, દરેક જ્ઞાતિને એમાંથી ઉર્જા મળે. જે આપણું સાહિત્ય છે, આપણી વાતો છે. જેમ્સ કર્નલ ટોડ એમ કહે છે કે વર્લ્ડમાં, પૂરી દુનિયામાં કોઈ સાહિત્યમાં જ્ઞાતિ ઉપરથી કોઈ સાહિત્યનું નામ હોય તો એક જ ચારણી સાહિત્ય છે મામા. બીજા બધા છે, લોક સાહિત્ય હોય, શિષ્ટ સાહિત્ય હોય, સંસ્કૃત સાહિત્ય હોય, કથા સાહિત્ય હોય, બધાય હોય, પણ ચારણી સાહિત્ય એ દાખલા તરીકે ગીગા બાપુ બારોટ, એમનું હું સપાખરું હું બોલું છું, જે વરસાદનું હોય કે રામવાળાનું, એ બારોટજીનું લખેલું, અદ્ભુત વિદ્વાન વંદનીય બારોટ, પણ એ લખ્યું ઈ ભાષાને ચારણી સાહિત્ય કહેવાય. કોઈ પણ લખે. રસિક બિહારી ભૂદેવ હતા, 500 વર્ષ પહેલા રામાયણ અદ્ભુત લખી, એના કવિતો છે, અદ્ભુત કવિતો છે એના રસિક બિહારીના. ઝંડાઓ નિશાન કે નિશાન તેન જાને કો જાને હેન કો દ્વાર દુદુબી બજાન કે ઊંચે મહલાન કે ઉઠાન તેન જાને કો જાને હેન કો મત ગજ કે બંધાન તે શાન તેન જાને ઓ ગુમાન તેન જાને ધન ધાન તેન જાને કો કોટિક વિધાન તે રસિક બિહારી ચાર બાત તે જહાન જાને વિદ્યા હરી ધ્યાન તો કૃપાન તો સુદાન તે. આ ચારણી સાહિત્ય લખ્યું છે ભૂદેવે, પણ કહેવાય ચારણી સાહિત્ય. એટલે હું આ વાત તમને હરીદાસ કેસરિયા અને કહેવાય છે યુદ્ધના મેદાનમાં ઉતરે છે અને ઘમાકા બોલ્યા ભાઈ, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દંજ ઉમર દાન મેપદ મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની બ્રેકુંડ સમહર દેખ થંભો સુર હરખે ઝુલ વરવા હુર પાડે ગીરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંદર પાડ હોતા હોત મીટે સાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોઈ લાગ્યો મામલો વડલોય બેઠક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ હુડ બાટા જૂટ તેગા જાળ બંગળ ત્રુટ અને હુબક તોપ તાલે હીક જૂજે કોણ ચાલે જીંક ઈ ગમનસાણ યુદ્ધ કરી અને કહેવાય છે કે દ્વિતીય મહેમૂદ ખિલજીને પકડી બોચો પકડ્યો ભાઈઓ. હાય ટાણે ટાણે ભંભા ભરીને દારૂ પીવા વાળો, ટાણે ટાણે અડધો બકરો ખાવા વાળો, અને હાકલ મારી ઘોડામાંથી છલાંગ મારી કીધું કે મહેમૂદ, તને હવે ઘાયલ તો કર્યો, તે મને ભલે ઘાયલ કર્યો, પણ જીવતો જો પકડી અને રાણા સાંગા સુધી પુગાડું તો માનજે કે ચારણ યુદ્ધના મેદાનમાં લલકાર કરે છે. હા હા હા, શિવને યાદ કર્યો ચારણે. જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજ કેક મહાનટ અખિલેશ.
જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંધર ત્રિપુરકાલ ગંગા કિરીટ જય જય ગિરીશ નજ એક મહાનટ અખિલ ઈશ રચના પ્રરોહ જય શંભુરુદ્ર રચના પ્રરોહ જય શંભુરુદ્ર શિવ જય ગણાદિ કરુણા સમુદ્ર દુર્ગાદિ દલન જય વામદેવ દિવ પટ પરિચિત કામદેવ જય ગરલ કંઠ વિપુક હનજો ભવ ભર્ગ ભીમ જય જગત ભોગ લય સરગ સરિત જય ઉર્ધલિંગ. હવે સાંભળજો, મહેમૂદ ખિલજીને ઘાયલ કરી પકડ્યો, બાંધ્યો અને રાણા હાંગાની આમે ગોઠણિયા ભરાવી નાખ્યો કે આલે આ તારો મહેમૂદ ખિલજી. અને રાણા હાંગાને મોજના તોરા છૂટી ગયા. આ હા હા, આ તો સૂર્યવંશી રાણા સાહેબ. આ હા, પગ પગ ભીમા પહાડ જરા સાંડ રાખો ધર્મ ઉણસુ મહારાજ આજ હુવે હૃદય હિંદરો. અહીં દાવા ગામમાં બેઠેલા દરેક જ્ઞાતિ કોમ, પટેલ ભાઈ હોય તો ભલે, કોળી ભાઈ હોય, સાધુ બ્રાહ્મણ વાણિયા કોઈ પણ જ્ઞાતિ હોય, એ બધાને કહી દઉં છું, આપણે બધાય સનાતનીઓ બધાયને કહી દઉં, તમારા ગામમાં કોઈ તમારા હુરાપુરાની ધજા હોય, તમારે ક્યાંય પણ સડેલી માથે ફરકતી હોય, તમારા કુળદેવીની ક્યાંય ધજા ફરકતી હોય, તમારા શિવ મંદિરે આપણે કોઈ ફરકતી હોય, સોમનાથની, દ્વારકાની, મહાકાળી, પાવાગઢ, આબુ, ક્યાંય પણ કોઈ સ્વામિનારાયણ મંદિરની ધજા ફરકતી હોય, અરે જલારામ બાપાની ફરકતી હોય, કોઈ જૈન મંદિરની ધજા ફરકતી હોય ને, તો એમ ન માનતા કે આપણે કરોડો હિન્દુઓ છીએ એટલે ધજા ફરકે છે. 1000 વર્ષ સુધી ધગધગતા લોહી રેડા છે આવા યુદ્ધના મેદાનમાં, બાટકા બોલ્યા છે, ત્યારે આપણે આ ધજાઓ ફરકે છે. જ્યારે ત્યારે વિદેશી આક્રમણો આવ્યા ત્યારે અડીખમ ઉભા રહ્યા છે. અને એમાં 18 જ્ઞાતિ, હમીરજી ગોહિલની વાત મેં ઘણી વાર કરી છે, કોઈ જ્ઞાતિ એવી નથી જેમાં જોડાણા ન હોય, જેમાં બલિદાન ન આપ્યું હોય. હા, કહેવાનો અર્થ મારો ઈ છે કે એને જીવતા પકડો. રાણા હાંગાને મોજના તોરા છૂટી શું કીધું, શું તાકાત તમે જુઓ. એ કે આજથી મેવાડનું રાજ આપું છું તને, મારે આટલું જોતું તું, ખિલજીને જીવતો કોણ પકડી આવે. હાય હરીદાસ કેસરિયા બાપ, તને મેવાડની ગાદી આપી, મેવાડની ગાદી આપી. એમ જ્યારે કીધું, મેવાડની ગાદી આપી દીધી મહારાણાએ. ગાદી આપીને ખકડાટ દાંત કાઢી અને તમે તાકાત જોજો. અને એને કીધું કે અમારે મેવાડની ગાદી નથી જોતી. હે મેવાડના લાડા, હે મેવાડના રાણા, તારી ગાદી તને મુબારક છે. કરોડ દિવાળી સુધી તારી પેઢીઓ ગાદી કરે. અમારે ચારણને ગાદીના મોહ ન હોય, પણ મેવાડનો રાણો એમ કહેતો હોય ખિલજીને જીવતો નો કે મુવો કોઈ નો પકડી શકે, તેથી કોઈથી નો થાય, તેથી ચારણ ઊભો થાય થાય અને થાય. ભલા માણસ, આ ઉજળો ઇતિહાસ છે. આખી ગાદી આપી દીધી ને એ ક્ષણે પાછી આપી દીધી કે મારે નો જોઈએ ગાદી. એટલે અમે ચારણો બધે હાલી એમ છે. તો હમણાં તાલુકા પંચાયતની કઈક ચૂંટણી આવે છે ને, તો હા, હું ઈ કહું તમને મામા, એટલે અમે બધે હવે હાલી એમ છે, તો એકાદા અમારા નવરા હોય ને બહુ, અમારા રાજા મામા, એને થોડાક ટેકો દઈ દેજો તો આમાં ભેળા થઈ જાય બધા. હારો માણસ છે રાજા મામા, જવાબદારી પછી લઈને તમારી. હા હા હા, એટલે કઈક કરવું તો છે આ વખતે. હા, કઈક તો કરવું જોઈએ. એટલે પણ મૂળ વાત, मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आए, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। हाँ हाँ हाँ, जय हो। હા રાજા મામા. ભપકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અદંકર તૈનક ભણકે તળિયંબર બાદાઈ બંખર ગાજત જંગર બા ગતે ડમરુઈ દડંકર શંકર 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 મહાદેવ શંકર શંકર મહાદેવ શંકર તે કૈલાસ સરે પર મેં હર હરી પશુ કારણ કામ ચારણ ભાત કરે. જય હો. હવે હા, જય હો. जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम। मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता तेरा ये सदा राम।